જે માતાજીનું સ્વરૂપ ભક્તોના દુખડા કરે છે દૂર જેની સમક્ષ શીશ ઝુકાવતા જ ભક્તો પોતાના શારીરિક કષ્ટમાંથી મુક્તિ મેળવી લે છે તેવા સાવરકુંડલાના ધજડી ગામે બિરાજતા ચાર મઠવાળા માતાજીનું ધામ લાખો ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે આ મંદિરમાં સ્થાપિત દેવી દેવતાઓની મૂર્તિ અને આકર્ષક નકશી કામ આ મંદિરને ખાસ બનાવે છે તો આપણે પણ દર્શન કરીએ ધજડી ગામે નિર્મિત ચાર મઢવાળી માતાના અપવિત્ર ધામના જે ધામમાં પગ મુકતા જ દુઃખ દર્દ થાય છે દૂર જ્યાં અવિરત વહેતો રહે છે ભક્તોનો પ્રવાહ કદી નથી ખૂટતી માય ભક્તોની શ્રદ્ધા જે સ્થળે ભક્તો મનમાં નિરાશા અને દુઃખ દર્દ લઈને આવે અને ત્યાં પગ મુકતાની સાથે તેના પર આનંદની વર્ષા થાય તે સ્થળ ચમત્કારથી કોઈ કમ ન હોઈ શકે અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ધજડી ગામે આવેલ છે ચાર મઢવાળા માતાજીનું અદ્ભુત મંદિર નયનરમ્ય વાતાવરણ અને વિશાળ પરિસરમાં સ્થાપિત આ ધામમાં માતાજીની સુંદર અને અલૌકિક મૂર્તિને બિરાજિત કરવામાં આવી છે આ મંદિરમાં પ્રવેશ કરતાં જ વિઘ્નહર્તા ગણપતિ અને હનુમાનજી જાણે સ્વાગત કરતા હોય તે રીતે મંદિરમાં જ પ્રવેશતા તેમની સુંદર પ્રતિમા સ્થાપિત છે આ મંદિરમાં પ્રવેશતા જ આપણે દર્શન થાય છે માતાજીના વિવિધ સ્વરૂપના જેમાંથી એક સ્વરૂપ તો આ મંદિરમાં છેલ્લા ત્રીસ વર્ષોથી સેવા પૂજા કરતા પહુ માતાજીનું છે જી હા જાણીને નવાઈ લાગશે પણ આ ધામમાં એક જીવિત વ્યક્તિની મા તરીકે પૂજા થાય છે બહુ માને અહીંના ભક્તો એક દૈવી શક્તિ તરીકે પૂજે છે તો તેમની સાથે હાથમાં તલવાર આયુધ તરીકે ધારણ કરીને અને બીજા હાથે વરદાન આપતા ચાર મઢવાળા માતાજી પણ છે બિરાજમાન આ બંને મૂર્તિ સુંદર વસ્ત્ર અલંકારમાં ખૂબ જ અલૌકિક ભાષે છે તો માતાજીની એક તરફમાં અંબા અને બીજી તરફ ખોડિયાર માતાની મૂર્તિ ભક્તોને કલ્યાણકારી આશીષ આપે છે આ બધી જ મૂર્તિ પિત્તળમાંથી બનાવેલી છે અને સુવર્ણથી મઢેલી છે એક માન્યતા અનુસાર જે પણ ભક્ત અહીં આસ્થા સાથે નતમસ્તક થાય છે તેના જીવનમાં કોઈ દુઃખ નથી રહેતું અને એટલે જ તો દૂર દૂરથી ભક્તો અહીં આવે છે શ્રદ્ધા અને આસ્થા સાથે શીશ ઝુકાવવા દૂર દૂરથી દુખિયા આવે છે કંઈ પણ તકલીફ હોય તો માં એમનું કામ કરે છે નિશ્ચતાને કોઈ સાફ કઈ હોય કોઈ એસ કેન્સર કંઈ પણ તકલીફ હોય તો દૂર દૂરના વિદેશથી પણ આવે છે શ્રદ્ધાળુ અને માની શ્રદ્ધા અને એમના વિશ્વાસથી કામ થાય છે મારા તો અનેક કામ કર્યા છે એમાં સર્વપ્રથમ પહેલું કામ તો એવું કર્યું છે કે મારા ફાધરને કેન્સર હતું એનો રોગ મટ્યા પછી મને પણ એ તકલીફ હતી મને પણ જો માતાજીએ મટાડ્યું અને હું ત્રણ વખત અહીંયા ભાવનગરથી ધઝડી હાલીને આવ્યો છું એક દિનના સમયમાં મારી પાસે કાંઈ એવી કાંઈ તકલીફોળો એવી વસ્તુ બધી હતી પણ માતાજી બધી

આધુનિક નકશી કામ અને હજારો દેવી દેવતાઓની પ્રતિમાઓથી આ મંદિરની શોભામાં અનેક ગણો વધારો થાય છે મંદિરના શિખર પર પણ એકસો આઠ કળશ અને માતાજીની ધજા બિરાજમાન છે મંદિરમાં અને તેની આસપાસ વીસ જેટલા સીસીટીવી કેમેરા પણ લગાડવામાં આવ્યા છે મંદિરની અંદર નજર કરીએ તો અંદરના ઘૂમટ પર પણ સુંદર કોતરણી કરવામાં આવી છે તો આમ શિલ્પસ્થાપત્યની દ્રષ્ટિએ પણ આ મંદિર ખાસ છે સાવરકુંડલા શહેર અને આસપાસના ગામો તેમજ સૌરાષ્ટ્રભરમાંથી અહીં શ્રદ્ધાળુઓ આવે છે આ મંદિરમાં દર રવિવારે લોકોની ભીડ વધારે જોવા મળે છે આ મંદિરના પૂજારી પહુમા પોતે દર રવિવારે આવનાર દિન દુઃખ દર્દ સાંભળે છે અને પવિત્ર જળ તેમજ ફાકીનો પ્રસાદ આપીને તેમના દુઃખ દર્દ દૂર કરવાનો પ્રયાસ કરે છે ઉપરાંત છેલ્લા ત્રીસ વર્ષોથી આની એક ખાસ પ્રકારની સેવા પણ કરવામાં આવે છે જેમાં કોઈ પણ ઝેરી સાપ કે વીંછીએ ડંખ દીધો હોય તો તેનું ઝેર ઉતારીને તેની પીડા દૂર કરવામાં આવે છે મને કમરનો દુખાવો હોવાથી હું અહીંયા ધજડી ચાર મઠવાળા માતાજીના મઠે આવી છું મને બહુ રાહત થઈ છે અને જ્યાં બહુ બધા દવાખાના ફરી પણ કંઈ સારું નથી થયું જ્યાં દવા કામ નથી થતી ત્યાં દવા કામ કરે છે મને વીસ વર્ષ ગેસ અને પાંચ વર્ષ પગ દુખતો જજડી ચાર મઢવાળા માતાજી પણ આવ્યો મને પ્રસાદીથી બધું ટોટલ કમ્પ્લીટ સારું થઈ ગયું છે હા એકદમ સરસ થઈ ગયું છે હું હવે પગીચાઇ સડી એક બેંક છું અને મને પગની તકલીફ હતી અહીંયા માતાજીને શ્રદ્ધા રાખી વિશ્વાસ રાખ્યો બે ઠેકાણે રિપોર્ટ કર્યા તો કે ઓપરેશન આવશે હાટક્યાનું ઓપરેશન આવશે તમને અંગૂઠાનું ઓપરેશન આવશે હવે મને હાવ સારું થઈ ગયું અને અત્યારે કોઈ જાતની તકલીફ નથી દર રવિવારે મારા અહીંયા માતાજી આવવાનું અને અમારું માતાજી તો ખૂબ ખૂબ અમારું બધા ધ્યાન રાખે છે કામ કરે છે આ એક નથી માએ અનેક પરસા પૂર્યા છે એવા મા છે ચાર મઢવાળા મા અને નહીં અરે તો કોઈ આવશે નહીં હું એમ કહું છું કે દુખ્યારે આવતા હોય માણા રોતા રોતા આવતા હોય જીવડો ઊડી ગયો હોય આવતા હોય દાંત કાટતાં કાટતા હાલીને વયા જાય અમે એવો પાખા ભરોસા અમે પાકો વિશ્વાસ અમને નિષ્ઠા અમારે એમ છે કે માં જ અમારું કાર્ય કરે છે અને અમારા ગામની સેવા માં જ કરે છે ગમે એવું વાંજ્યા મેણું હોય તો મારી વાંજ્યા મેણું ભાંગે તો આમ આ મંદિરમાં શ્રદ્ધા ભક્તિ અને આસ્થાથી આવનાર અનેક દિન દુખિયાઓ રડતા રડતા આવે છે અને હસતા હસતા જાય છે શરીરનો દુખાવો હોય કે હાથ પગની પીડા હોય કે કોઈ જીવલેણ બીમારી હોય આ ધામમાં આવતા દરેક શ્રદ્ધાળુઓ રોગમુક્ત થઈને પોતાના જીવનને સુંદર બનાવે છે અને બસ તેના જ કારણે આ ધામ પર હંમેશા ભક્તોની આસ્થા અખંડ રહે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ અમરેલી